નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બેંક ખાતા માટે નવા નિયમ જે આવ્યા છે. બેંક ખાતામાં કયા કયા નવા નિયમ આવ્યા છે તેના વિશેની વાત કરીશું. એસબીઆઈમાં જે નવો નિયમ આવ્યો છે તેના વિશેની વાત કરીશું. બેંક ઓફ બરોડામાં જે નવા નિયમ આવ્યો છે તેની વાત કરીશું અને પંજાબ નેશનલ બેંકમાં જે નવા નિયમ આવ્યા છે તેના વિશેની પણ વાત કરીશું અને HDFC bank જે છે તેમાં પણ નવા નિયમ આવ્યા છે, તે કયા નિયમ છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લઈશું. August 2025માં 5 મોટા બદલાવ તે આવ્યા તે બેંકમાં, તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લઈશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહોંચી જાય. અને વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો તમે કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો. તો વિડીયો ચાલુ કરીએ. વાત કરીએ તો એટીએમના નવા નિયમનો થયો બદલાવ, જે 1 ઓગસ્ટ 2025થી એટીએમની ટ્રાન્ઝેક્શન પોલિસીમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. અન્ય બેંકોના એટીએમોને ઉપયોગ કરીને મફત વ્યવહારોની સંખ્યામાં ઘટાડો થશે. હાલમાં ઘણી બેંકો તેમના એટીએમમાં મહિનામાં 3થી 5 વખત મફત એટીએમ ઉપાડવાનો લાભ આપે છે. જે ઘણી બેંકોમાં જે છે તેમાં એટીએમમાં જે મહિનામાં 2થી 3, 4 વખત અથવા 5 વખત તમે એટીએમનો ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત અન્ય બેંકોમાં એટીએમમાંથી મહિનામાં 3 વખત ઉપાડી શકાય છે. જો તમે આનાથી વધુ વાર રકમ ઉપાડો છો તો 23 રૂપિયાનો વધારો ચાર્જ આપવો પડે છે. જો તમે બેંકોમાંથી 2-3 વખત ઉપાડી અને જો વધારે તમે ઉપાડો 4-5 વખત, તો તમારી પાસેથી બેંકવાળા જે વધારાનો ચાર્જ 23 રૂપિયા લે છે. જે પહેલાં 21 રૂપિયા હતો અને હવે તે 2 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલાં 21 રૂપિયા હતા અને તેમાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે 23 રૂપિયા તમારી પાસેથી એટીએમમાં ચાર્જ લેશે, જો તમે 2થી વધારે વખત પૈસા ઉપાડો છો તો. આગળ વાત કરીએ તો હવે એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ નહીં હોય તો પણ કોઈ નહીં લાગે ચાર્જ, કાંઈ નહીં લાગે. એસબીઆઈ સહિત અનેક બેંકોના નિયમોમાં આ ફેરફાર કરવામાં આવ્યો છે. મોટાભાગના લોકોની સમસ્યા હોય છે કે બેંક એકાઉન્ટમાં પૈસા ના હોવાને કારણે બેંક તરફથી એવરેજ મિનિમમ બેલેન્સ ચાર્જ કાપી લેવામાં આવતો હોય છે. પરંતુ હવે સેવિંગ્સ એકાઉન્ટ કસ્ટમર્સને આની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે SBI, BOB, Punjab National Bank, Canara Bank અને ઇન્ડિયન બેંકના મિનિમમ બેલેન્સ રાખવાના નિયમમાં મોટો બદલાવ થયો છે. તમામ બચત ખાતા પર મિનિમમ બેલેન્સની શરત પૂરી નહીં કરવા પર લગાવવામાં આવતા ચાર્જને August 2025થી દૂર કરી દેવામાં આવશે. એટલે કે તમે એકાઉન્ટ જે મિનિમમ તમારે બેલેન્સ રાખવું પડતું તે હવે રાખવામાં આવશે અને તમારું ઓછું બેલેન્સ હશે તો તમારા બેલેન્સવાળા તમારો ચાર્જ કાપશે નહીં. તેમ એસબીઆઈ બેંક જે છે નહીં કાપી શકે, બેંક ઓફ બરોડા નહીં કાપી શકે, પંજાબ નેશનલ બેંક નહીં કાપી શકે, કેનેરા બેંક અને બેંક ઓફ ઇન્ડિયા તમારું ચાર્જ લેશે નહીં. આગળ વાત કરીએ તો વ્યાજ દરમાં થશે બદલાવ. ઉલ્લેખનીય છે કે આરબીઆઈ મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની 4 ઓગસ્ટથી 6 ઓગસ્ટ વચ્ચે બેઠક મળશે, જેમાં વ્યાજ દરો અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રા બેઠક પછી દરોમાં ફેરફારની જાહેરાત કરી શકે છે. જો રિઝર્વ બેંક રેપો રેટ કે રિવર્સ રેપો રેટમાં ઘટાડો કરે તો હોમ લોન, પર્સનલ લોન સહિત વિવિધ બેંક લોન ફરી સસ્તી થઈ શકે છે. આગળ વાત કરીએ તો 12 ઓગસ્ટ 2025થી યુપીઆઈ યુઝર્સ માટે ઘણા 13 નવા નિયમ લાગુ થવાના છે. જે 12 ઓગસ્ટ જે તે યુપીઆઈ યુઝર્સ માટે 13 નવા નિયમ લાગુ થવાના છે, જે ડિજિટલ પેમેન્ટનો વધુ સુરક્ષિત અને સુવ્યવસ્થિત બનાવશે. જો તમે ફોનપે, ગૂગલ પે અથવા પેટીએમ જેવા થર્ડ પાર્ટી યુપીઆઈ એપનો ઉપયોગ કરો છો, તો તમે એક દિવસમાં માત્ર 50 વખત જ બેલેન્સ ચેક કરી શકશે, જ્યારે મોબાઈલ નંબરથી લિંક બેંક એકાઉન્ટ માત્ર 25 વખત જ ચેક કરી શકશો. જો તમે ગૂગલ પે વાપરો છો, ફોનપે વાપરો છો અથવા પેટીએમ વાપરો છો, તો તમે મિનિમમ 50 વખત જ દિવસમાં તમે ચેક કરી શકશો કે તમારું બેલેન્સ કેટલું છે. અને જો તમારું મોબાઈલ નંબર સાથે લિંક એકાઉન્ટ હોય તો તમે 25 વખત જ ચેક કરી શકો છો. પરંતુ ઓટોપે ટ્રાન્ઝેક્શન હવે ત્રણ નિર્ધારિત ટાઈમ પર સ્લોટમાં જો પ્રોસેસ થશે અથવા ફેલ ટ્રાન્ઝેક્શનનું સ્ટેટસ માત્ર ત્રણ વખત અને 90 સેકન્ડ અંતર જ ચેક કરી શકાશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.